આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. ભુજ તાલુકાના સુમરાસર શેખની દૂધ મંડળી સૌથી વધુ દૂધ ઉત્પાદન કરી જિલ્લામાં સતત પાંચમા વર્ષે પ્રથમ ક્રમાંકે રહી હતી. સમગ્ર જિલ્લામાં સરહદ ડેરીમાં દૂધ ભરાવતી નવસો દૂધ મંડળીઓમાં પ્રથમ ક્રમાંકે આવનાર આ મંડળીને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સન્માન કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા સહિતના અગ્રણીઓ દ્વારા કરાયું હતું. આ પ્રસંગે તાલુકાના સુમરાસર શેખ, ઢોરી, કુનરિયા, લોરિયા ગામના બસો એકાવન જેટલા બોરવેલ અને કુવા રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત સ્થાનિકની પ્રાથમિક શાળાઓમાં પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવી રહેલા એકસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બેંક ખાતાને આધાર કાર્ડ નંબર સાથે લિંક કરાવવું ફરજિયાત છે. ગુજરાતના જે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢારમા હપ્તાનો લાભ મેળવવાનો બાકી હોય તેવા લાભાર્થીઓએ આગામી ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરાવવું ફરજિયાત છે. જે ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર કાર્ડ લિંક કરાવ્યું નહીં હોય તેમનો અઢારમો હપ્તો જમા થશે નહીં તેમ ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. જિલ્લા મથક ભુજ ખાતેના સ્મૃતિવન ખાતે સશસ્ત્ર દળોના હથિયારોનું પ્રદર્શનનું આયોજન કરાયું છે. સશસ્ત્ર દળોની શક્તિનો અનુભવ કરો એ સૂત્ર અંતર્ગત બે દિવસીય પ્રદર્શનનો આજથી આરંભ થયો છે, જેનો હેતુ જાહેર જનતાને સશસ્ત્ર દળોની કામગીરી, શૌર્ય, સાહસ અને બલિદાનથી વાકેફ કરવાનો છે. આ પ્રદર્શનનો લાભ લેવા શહેરની શાળા, કોલેજો, સ્વૈચ્છિક સંસ્થાઓને જણાવાયું છે. પશુપાલન એ જિલ્લાનો ખેતી બાદ સૌથી વધુ રોજગાર આપતો વ્યવસાય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા અપાતી વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરાયો છે. પશુપાલન વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ અંતર્ગત અરજીઓ લેવામાં આવી રહી છે, ત્યારે જિલ્લાના પશુપાલકો આગામી પંદરમી જુલાઈ સુધી અરજી અપલોડ કરી સહાય મેળવી શકશે તેમ જણાવાયું છે. જિલ્લાના જાહેર સ્થળોએ વગર પરવાનગીએ ધરણા, રેલી, સરઘસ, દેખાવો જેવા કાર્યક્રમોમાં ચાર કે તેથી વધુ માણસો એકઠા ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય, જિલ્લા તાલુકા સેવા સદને પોતાના કામ અર્થે આવતા નાગરિકોને કોઈ અગવડતા ન પડે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા મધ્યસ્થ તાલુકા સેવા સદનના પરિસરની સો મીટરની ત્રિજ્યામાં ધરણા, પ્રતિક ધરણા, ભૂખ હડતાલ પર બેસવા કે ઉપવાસ પર બેસવા પર જિલ્લા મેજિસ્ટ્રેટ કચ્છ ભુજ દ્વારા મનાઈ ફરમાવવામાં આવી છે. બહાર પાડવામાં આવેલા આ જાહેરનામાનો અમલ આગામી સત્યાવીસમી જુલાઈ સુધીની મુદત માટેનો રહેશે.
પ્રવાસી જનતાની સુવિધાને ધ્યાને લઈ રેલવે વિભાગ દ્વારા છેતાલીસ લાંબા અંતરની ટ્રેનોમાં સામાન્ય શ્રેણીમાં બાણું વધારાના કોચ જોડવામાં આવ્યા છે, જે અંતર્ગત કચ્છને મુંબઈ સાથે જોડતી બે ટ્રેનો કચ્છ એક્સપ્રેસ અને સયાજી નગરી ટ્રેનમાં સામાન્ય શ્રેણીના બે બે કોચ જોડવામાં આવ્યા છે, જેને પગલે પ્રવાસીઓની સુવિધામાં વધારો થયો છે. વર્ષા ઋતુમાં મેલેરિયા, ટાઇફોઇડ, ચિકનગુનિયાનો ઉપદ્રવ વધે છે. દૂષિત પાણી અને બજારુ ખાનપાનથી પેટનું સંક્રમણ પણ થાય છે. આ ઉપરાંત આંખ લાલ આવી જવી જેવી અસર શરીરમાં વર્તાતી હોવાથી સ્વાસ્થ્ય પરત્વે સજાગતા જરૂરી છે. અદાણી મેડિકલ કોલેજના કમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા જણાવાયા મુજબ માનવીના શરીરમાં રોગ પ્રતિરોધક ક્ષમતા હોય તો જલ્દી સાજા થઈ જવાય. યોગ્ય ખાણીપીણી, કસરત સાથે યોગને અપનાવાય તો પ્રતિરોધક શક્તિ વધે છે. આ ઋતુમાં વડીલો અને બાળકોને સંક્રમણનું જોખમ વધુ રહે છે, જેથી મચ્છરથી સતર્ક રહેવા, ઘરની આસપાસ પાણી જમા ન થાય તે જોવું, ઘરમાં ઇન્ડોર પ્લાન્ટ હોય તો તડકામાં રાખવા, લાંબી બાયના કપડાં પહેરવા ઉપરાંત ચોમાસામાં ઝાડા ઉલટી ન થાય તે માટે તકેદારી રાખવી. આ મોસમમાં પાચન શક્તિ મંદ હોવાને કારણે લારી કે બહારના ખોરાક ઉપર સ્વપ્રતિબંધ મૂકવો જરૂરી છે. દૂષિત પાણી પણ આ રોગ માટે જવાબદાર બની શકે છે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ આજે હરારે ખાતે રમાશે. પાંચ મેચની શ્રેણીમાં ભારત બે એકથી આગળ છે. શુભમન ગિલના નેતૃત્વમાં પ્રથમ મેચમાં ભારતને ઝિમ્બાબ્વે સામે તેર રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ભારતે બે મેચ જીતીને શ્રેણીમાં બે એકની સરસાઈ મેળવી લીધી હતી. બીજી મેચમાં ભારતે યજમાન ટીમને સો રનથી અને ત્રીજી મેચમાં ત્રેવીસ રને પરાજય આપ્યો હતો. શ્રેણીની પાંચમી અને અંતિમ મેચ આવતીકાલે હરારેમાં રમાશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.